હેલો વિદ્યાર્થી મિત્રો, મારા યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું ધોરણ 6માં જે ગણિત પહેલો પાઠ sankhya parichay, જેમાં swadhyay 1.1 વિશે આપણે સમજશું. તો swadhyay 1.1માં પહેલો જ પ્રશ્ન છે ખાલી જગ્યા પૂરો. તો ખાલી જગ્યામાં એ 1 લાખ બરાબર કેટલા? 10,000 થાય. તો 1 લાખ બરાબર 10,000 થાય. બી 1 મિલિયન બરાબર કેટલા? 100,000 થાય. તો 1 મિલિયન બરાબર 10 100 મિલિયન, સોરી, 1 મિલિયન બરાબર 10 100,000 થાય. 1 કરોડ બરાબર 10 10 લાખ થાય. 1 કરોડ બરાબર 10 મિલિયન થાય અને 1 મિલિયન બરાબર 10 લાખ થાય. ચલો પ્રશ્ન નંબર 2, યોગ્ય રીતે અલ્પવિરામ મૂકો અને સંખ્યા લખો. તો 73,75,307 કઈ રીતે લખાય? હવે અહીંયા શું લખ્યું છે કે 73,75,307, 307 અને પછી શું કરવાનું છે? અલ્પવિરામ મૂકો યોગ્ય રીતે. ઓકે, તો 73,75,307, 73,75,307. હવે યોગ્ય રીતે અલ્પવિરામ મૂકવાના છે. તો જ્યારે પણ આપણે અલ્પવિરામ મૂકવાનું હોય તો પહેલાં જમણી બાજુથી 3 અંક ગણીશું, 1 2 3, પછી અલ્પવિરામ, પછી 2 2 અંક ગણીશું, 1 2, પછી અલ્પવિરામ, પછી 1 2. એ રીતે આપણે અલ્પવિરામ મૂકી શકીએ છીએ. 9 કરોડ, બી 9 કરોડ 5 લાખ 41. શું કીધું છે? 9 કરોડ, 9 કરોડ 5 લાખ, 9 કરોડ 5 લાખ 41. કેટલા કીધા છે? 41. ઓકે, હવે જો 9 કરોડ પહેલાં તો હવે આની અંદર શું કીધું છે કે યોગ્ય રીતે અલ્પવિરામ મૂકો અને સંખ્યામાં લખો. તો 9 કરોડ 5 લાખ 41. તો હવે આમાં અલ્પવિરામ મૂકીશું તો એકમ દશક 100. પહેલાં જમણી બાજુથી 3 અંક ગણીશું, 1 2 3, પછી 2 2 અંકે મૂકીશું, 1 2, પછી 1 2 અને પછી અલ્પવિરામ. તો આને કઈ રીતે વંચાશે? એકમ દશક 100, હજાર, 10,000, 1 લાખ, 10 લાખ અને 1 કરોડ. એટલે અહીંયા આ 9 જે છે કરોડના સ્થાને છે, એટલે 9 કરોડ 5 લાખ 41. કઈ રીતે? 9 કરોડ 5 લાખ 41. હવે સી 7 કરોડ 52 લાખ, 7 કરોડ, 7 કરોડ 52 લાખ, શું? 52 લાખ 21 હજાર, 21,302, 302.
2. જો જમણી બાજુથી આપણે 3 અંક લઈશું, 1 2 3, પછી કોમા, પછી 2 2 અંકે ગણીશું, 1 2 કોમા 1 2 અને પછી કોમા. હવે ફરીથી આને આપણે સંખ્યામાં વાંચીએ. 7 કરોડ 7 કરોડ 7 કરોડ 52 લાખ 52 લાખ 21 હજાર 21,302. ઓકે, ચલો આગળનો પ્રશ્ન. 58,423,202. હવે આ કઈ પદ્ધતિ છે? આંતરરાષ્ટ્રીય પદ્ધતિ પ્રમાણેની છે. હવે આને આપણે કઈ રીતે લખશું? 58 મિલિયન એટલે 58 મિલિયન, બરાબર, 58 મિલિયન, પછી 58,423,000, 423,202, 202 મૂકીએ તો જમણી બાજુથી 3 3 અંક ગણીશું, 1 2 3, પછી કોમા, 1 2 3, એમ 3 3 કોમા ગણતા જશું. આપણા ઇન્ડિયન પદ્ધતિ પ્રમાણે શું છે? પહેલાં જમણી બાજુથી 3 કોમા ગણીએ છીએ, પછી 2 2 કોમા અલ્પવિરામ મૂકીએ છીએ. પહેલાં જમણી બાજુથી 3 અંક, પછી અલ્પવિરામ, પછી 2 અંકે અલ્પવિરામ, પછી 2 અંકે અલ્પવિરામ, એ રીતે આપણે મૂકીએ છીએ. એ આંતરરાષ્ટ્રીયમાં શું કરીએ કે પહેલાં જમણી બાજુથી 3 3 અંકે આપણે શું કરીશું? અલ્પવિરામ મૂકીશું. જે રીતે 1 2 3 પછી અલ્પવિરામ, 1 2 3 પછી 23,30,000. શું કીધું છે આને કે 23,30,010. 23,30,000 30,010, 30,010. તો હવે આ શું છે? ઇન્ડિયન પદ્ધતિ છે, એટલે ઇન્ડિયન સિસ્ટમમાં ન્યુમરેશન છે. તો જમણી બાજુથી 3 અંક લઈશું, 1 2 3, પછી કોમા, પછી 2 2 અંકે કોમા મૂકીશું, 1 2 અને પછી કોમા. તો 23,30,010. ઓકે, ચલો પ્રશ્ન નંબર 3. હવે પ્રશ્ન નંબર 3માં શું છે કે અલ્પવિરામ યોગ્ય રીતે મૂકો અને ભારતીય સંખ્યા લેખન પદ્ધતિમાં લખો. અને શું કીધું છે? ભારતીય સંખ્યા પદ્ધતિ પ્રમાણે લખવાનું છે. આપણે પહેલાં તો આપણે અલ્પવિરામ મૂકીશું એટલે આપણે શું છે એને સરળતાથી તમે સંખ્યા લેખનમાં લખી શકો છો. તો પહેલો નંબરનો પ્રશ્ન છે, એ નંબરનો ઓપ્શન છે આપણા જોડે કે 8 7 5 875 95 7 6 અને 2. સોરી, હા, ચલો વ્યવસ્થિત રીતે લખીએ આપણે.
8 7 5 8 7 5 9 5 9 5 7 6 2 7 6 2. બરાબર. કેટલી અંક છે? 1 2 3 4 5 6 7 8. 1 2 3 4 5 6 7 8 અંક. અલ્પવિરામ મૂકવાના છે અમે. હવે કે રીતે? એ પાછા ભારતીય સંખ્યા લેખન પદ્ધતિએ. જ્યારે પણ ભારતીય સંખ્યા લેખન પદ્ધતિ જ્યારે આપણે અલ્પવિરામ મૂકવાનું હોય તો જમણી બાજુથી પહેલાં 3 અંક લઈશું, 1 2 3, પછી 2 2 અંકે અલ્પવિરામ મૂકીશું, 1 2 અલ્પવિરામ, 1 2 આના અલ્પવિરામ. તો 8 કયા સ્થાને છે? તો 8 જે છે એકમ, દશક, 100, હજાર, 10,000, લાખ, 10 લાખના કરોડ. 8 જે છે એ કરોડના સ્થાને છે. આને કઈ રીતે સંખ્યા લેખનમાં લખી શકાય છે? 8 કરોડ 8 કરોડ 75 લાખ, 8 કરોડ 75 લાખ 75 લાખ 95 હજાર, 75 લાખ 95 હજાર, 95,762. શું થશે? 762, 762, 62. જો 8 કરોડ 8 કરોડ 75 લાખ 75 લાખ, આ 75 જે છે એ 10 લાખના સ્થાને છે. આ 75 જે છે એ 10ના લાખના સ્થાને છે, એટલે એને 75 લાખ કહેવામાં આવે છે. પછી 95 જે છે એ 10,000ના સ્થાને છે, એટલે 95,000 બોલવામાં આવે છે અને 762. ઓકે, આ રીતે આપણે સંખ્યા લેખનમાં લખી શકીએ છીએ. ચલો બી નંબરનું. હવે ચલો બી નંબરમાં શું છે? કયો નંબર છે? 8 5 4 8 5 4 6 2 83, 6 2 83. હવે ભારતીય સંખ્યા લેખન પદ્ધતિ પ્રમાણે પહેલાં આપણે કોમા મૂકી દઈશું, એટલે અલ્પવિરામ મૂકી દઈશું. જો તમે અલ્પવિરામ પહેલાં મૂકી દેશો તો તેને સંખ્યા લેખન પદ્ધતિમાં સરળતાથી તમે લખી શકો છો. તો ચલો 1 2 3, પહેલાં જમણી બાજુથી 3 અંક લઈશું, પછી 2 2 અંકે કોમા મૂકીશું, એટલે અલ્પવિરામ મૂકીશું. 1 2 પછી કોમા. હવે થઈ ગયું. હવે આ જે 85 છે કયા સ્થાને છે? તો એકમ, દશક, 100, હજાર, 10,000, લાખ, 10 લાખ, એટલે 10 લાખના સ્થાને છે. એટલે આને કઈ રીતે સંખ્યા પદ્ધતિમાં વંચાશે? 85 લાખ. કઈ રીતે વંચાશે? 85 લાખ.
85 લાખ, 85 લાખ. 46 કયા સ્થાને છે? 10,000ના સ્થાને છે, એટલે 46,000, 46,000. શું વંચાશે? શું વંચાશે? 46,283, 200, 200, 283, 283. તો આ રીતે આપણે અંકોને સંખ્યા લેખનમાં લખી શકાય છે. તો શું થયું? 85,46,283. 85 જે છે એ 10 લાખના સ્થાને છે, 46 જે છે એ 10,000ના સ્થાને છે, એટલે આપણે એને 85 લાખ અને 46,000 અને 283 એમ સંખ્યા લેખનમાં વાંચીશું. 85,46,283. ચલો સી નંબરમાં, સીમાં શું છે? ચલો સી નંબર, સી બરાબર 9 9 9 0 0 0 0 અને 4 અને 6. તો પહેલાં આપણે અહીંયા શું કરીશું? અલ્પવિરામ મૂકી દઈશું, જેના લીધે તમને સંખ્યા લેખનમાં સરળતાથી લખી શકાય. જમણી બાજુથી 3 અંક લઈશું, 1 2 3, પછી 2 2 અંકે કોમા મૂકીશું, 1 2 1 2 એમ. હવે તમે વાંચો, એકમ, દશક, સો, હજાર, 10,000, લાખ, 10 લાખ અને કરોડ. આ જે 9 છે કયા સ્થાને છે? 9 કરોડના સ્થાને છે, એટલે કરોડના સ્થાને છે. એટલે શું વંચાશે? 9 કરોડ. શું લખીશું આપણે? 9 કરોડ. અને 99 શેના સ્થાને છે? 10 લાખના સ્થાને છે, એટલે 99 લાખ. શું લખીશું? 99 લાખ, 99 લાખ. તો આ જે શૂન્ય છે એટલે એક 10,000ના સ્થાને છે, પણ શૂન્યનું કોઈ મહત્વ હોતું નથી, એટલે આપણે એને બોલીશું નહીં. આ 46ના સ્થાને છે દશકના, એકમ દશક, એટલે આને શું વાંચીશું? 46. શું? 9 લાખ 99 લાખ 46, 46, બરાબર. આ રીતે 9 કરોડ 99 લાખ 46. અહીંયા વચ્ચે શૂન્ય શૂન્ય છે એટલે એને આપણે વાંચીશું નહીં, ખાલી 9 લાખ 9, સોરી 9 કરોડ 99 લાખ 46. ઓકે, તો આ સંખ્યાને તમે સંખ્યા લેખનમાં આ રીતે લખી શકાય છે. ચલો હવે ડી નંબરમાં, ડી નંબરમાં 9 8 4 9 8 4 3 2 3 2 7 0 1 7 0 1. ઓકે, હવે જમણી બાજુથી કયા આને અલ્પવિરામમાં મૂકવાનું છે, એટલે આપણે જમણી બાજુથી પહેલાં 3 અંક ગણીશું, 1 2 3, પછી 2 2 અંકે અલ્પવિરામ મૂકીશું, 1 2 1 2 અને પછી છેલ્લે 1. તો આ 9 કયા સ્થાને છે એ આપણે પહેલાં જોઈશું. તો એકમ દશક 100 હજાર 10,000, સોરી, એકમ દશક 100 હજાર 10,000 લાખ 10 લાખના 1 કરોડ. એટલે 9 જે છે 1 કરોડના સ્થાને છે, એટલે એને શું સંખ્યા લેખનમાં વાંચીશું? 9 કરોડ. કઈ રીતે લખીશું? 9 કરોડ અને 84 શેના સ્થાને છે? 10 લાખના સ્થાને છે. એટલે એને શું કરીશું? 84ને 9 કરોડ 84 લાખ 84 લાખ 32 હજાર 32 હજાર 32,701. સોરી, 701, 701. ઓકે, તો ચલો પ્રશ્ન નંબર 3 અહીંયા આપણે પતી ગયો. હવે પ્રશ્ન નંબર 4. હવે પ્રશ્ન નંબર 4માં શું છે? આંતરરાષ્ટ્રીય પદ્ધતિ પ્રમાણે અલ્પવિરામ યોગ્ય રીતે મૂકો અને આંતરરાષ્ટ્રીય રીતે સંખ્યા લેખન પદ્ધતિમાં લખો. આંતરરાષ્ટ્રીય સંખ્યા લેખન પદ્ધતિમાં લખો. તો પહેલાં આપણે અહીંયા આ જે સંખ્યા આપી છે અહીંયા મૂકી દઈશું અને પછી એના અલ્પવિરામ મૂકીશું. તો એ નંબરનો ઓપ્શન છે, એ નંબરનો છે પ્રશ્ન 7 8 9 7 8 9 21 0 અને 92. હવે જો આંતરરાષ્ટ્રીય પ્રમાણે કીધું હોય ત્યારે આપણે અલ્પવિરામ કઈ રીતે મૂકીશું? તો જમણી બાજુથી 3 3 3 અંકે અલ્પવિરામ મૂકીશું. જે રીતે 1 2 3 પછી અલ્પવિરામ, 1 2 3 અને પછી અલ્પવિરામ, અને 78 છેલ્લે બચે. હવે આને કઈ રીતે વંચાશે? એકમ દશક 100 હજાર 10,000 100,000 1 મિલિયન અને 10 મિલિયન. આ રીતે આપણે એને સંખ્યા લેખન પદ્ધતિમાં વાંચી શકીએ છીએ. હવે આને સંખ્યા લેખન પદ્ધતિમાં લખવું હોય તો કઈ રીતે લખીશું? 78 મિલિયન, 78 મિલિયન કઈ રીતે? 78 78 78 મિલિયન 78 મિલિયન 978,921,000, 921,000. આને કઈ રીતે સંખ્યા લેખનમાં વાંચીશું? 921,000. તો 921,000, 921,092, 92, બરાબર. એકમ, દશક, સો, હજાર, 10,000, 100,000, 1 મિલિયન, 10 મિલિયન. તો 78,921,092. ઓકે, ચલો એ નંબરનો થઈ ગયો. હવે બી નંબર, બી નંબરનો અહીંયા પ્રશ્ન આપણે લખી દઈએ. 999, સોરી, બી નંબરનો આપણે બી નંબરનો આ છે 745 745 7 4 5 2 2 8 3. જ્યારે આંતરરાષ્ટ્રીય પ્રમાણે જ્યારે સંખ્યા લેખનમાં લખવાનું હોય ત્યારે જમણી બાજુથી ત્રણ ત્રણ અંક ગણીશું. 1, 2, 3, પછી અલ્પવિરામ, 1, 2, 3 અને પછી અલ્પવિરામ. એકમ, દશક, સો, હજાર, 10,000, 100,000 અને 1 મિલિયન. તો આ 7 શેના સ્થાને છે? મિલિયનના સ્થાને છે. 7ને કઈ રીતે? 7 મિલિયન, 7,452,000, 452,000, 400, સોરી, આને 452,000, 52,283, 283. ઓકે, 7,452,000. આને કઈ રીતે વંચીશું? 452,283. ઓકે, ચલો સી નંબરમાં, સી નંબર 9 9 9 9 9 9, 8 5 1, 8 5 1 અને 0 અને 2. હવે આને આંતરરાષ્ટ્રીય પ્રમાણે જ્યારે સંખ્યા લેખન લખવાનું હોય ત્યારે જમણી બાજુથી ત્રણ ત્રણ અંક ગણીશું. 1 2 3, પછી કોમા, 1 2 3 અને પછી કોમા અને છેલ્લે 99, એટલે 2 અંક બાકી રહ્યા. અને કઈ રીતે આપણે સંખ્યા લેખનમાં વાંચીશું? એકમ, દશક, 100, હજાર, 10,000, 100 મિલિયન, મિલિયન, 10 મિલિયન, સોરી 100,000. ઓકે, તો ચાલો 99 છે એ કયા સ્થાને છે? 10 મિલિયનના સ્થાને છે. એટલે આને કઈ રીતે વાંચીશું? 99 મિલિયન, 99 મિલિયન, 99 મિલિયન, 99 મિલિયન, પછી 985,000, 985,102, 102, 102. ઓકે, 99,985,102 મિલિયન. ચલો ડી નંબરમાં, ડી નંબરનો જે છે આપણે કઈ રીતે લખી દઈએ સંખ્યા પદ્ધતિમાં? તો પહેલાં સંખ્યા લખી દઈએ 4 8 0 4 9 8 4 9 8 અને 31. જ્યારે આંતરરાષ્ટ્રીય પ્રમાણે આપણે સંખ્યાને અલ્પવિરામ મૂકવાનું હોય ત્યારે આપણે જમણી બાજુથી ત્રણ ત્રણ અંક લઈશું. 1 2 3, 1 2 3 અને છેલ્લે 2. ચલો આને આપણે સંખ્યા લેખનમાં કઈ રીતે લખાઈએ જોઈએ. એકમ, દશક, 100, હજાર, 10,000, 100,000, 1 મિલિયન અને 10 મિલિયન. 48 કયા કયા સ્થાને છે? મિલિયનના, 10 મિલિયનના સ્થાને છે. અને તેને કઈ રીતે લખીશું? 48 મિલિયન, 48, 48 મિલિયન, 48 મિલિયન, સોરી 48 મિલિયન 49, 49,000, 49, 49,831, 831, 831. તો આપણે અહીંયા swadhyay 1.1 પૂરું થઈ ગયું અને આના પછીની આપણે swadhyay 1.1 વિશે ભણાવશું. એટલે સ્વાધ્યાય એક પોઈન્ટ સોરી આના પછી swadhyay 1.2ના બધા દાખલા સમજાવશું. મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને તમારા વિદ્યાર્થી મિત્રોને શેર પણ કરજો.